સંસદમાં શિયાળુ સત્ર આજે પૂરું થયું છે. આ શિયાળુ સત્ર 1 ડિસેમ્બરથી લઈને 19મી ડિસેમ્બર સુધી ચાલ્યું હતું. વિપક્ષનો આરોપ છે કે ઇતિહાસમાં ટૂંકામાં ટૂંકું આ શિયાળુ સત્ર હતું. સંસદમાં આ દરમિયાન વંદે માતરમ પર ચર્ચા થઈ, જે આપણી પ્રાથમિકતા હતી, પરંતુ પ્રદૂષણને લઈને ચર્ચા ના થઈ શકી. આ સિવાય ઇલેક્ટોરલ રિફોર્મ્સ પર ચર્ચા થઈ. તો હવે આપણે આજે આ વિડીયોમાં જાણીશું કે આ શિયાળા સત્રમાં સંસદના બંને ગૃહોમાં કેટલી કામગીરી થઈ શકી છે. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. આજે 19મી ડિસેમ્બરે શુક્રવારના રોજ સંસદના શિયાળા સત્રનો અંતિમ દિવસ હતો. આજે શિયાળા સત્રનો અંત આવ્યો છે. એક અંદાજ પ્રમાણે Loksabhaને 1 મિનિટ ચલાવવાનો ખર્ચ 2.5 લાખ રૂપિયા અને Rajysabhaને 1 મિનિટ ચલાવવાનો ખર્ચ પણ 2.5 લાખ રૂપિયા છે. આમ તમે જ્યારે સમાચારોમાં સાંભળો છો કે આજે સંસદના બંને ગૃહો કે પછી કોઈ પણ એક ગૃહની કામગીરી અટકી ગઈ, ત્યારે ખૂબ મોટા પ્રમાણમાં ટેક્સ પેયરના પૈસા વેડફાઈ જાય છે. તો હવે આપણે જાણીએ આ શિયાળા સત્રની પ્રોડક્ટિવિટી વિશે. Loksabhaની વાત કરીએ તો સ્પીકર ઓમ બિરલાએ વિદાય ભાષણમાં કહ્યું છે કે આ ગૃહની પ્રોડક્ટિવિટી 111% રહી. Loksabhaની કુલ 15 સિટિંગ યોજાઈ હતી અને આ ગૃહમાં સરકારે 8 બિલ પાસ કરાવ્યા છે, જ્યારે ડિસેમ્બરની 5મી તારીખે 137 જેટલા પ્રાઇવેટ બિલ Loksabhaમાં રજૂ કરવામાં આવ્યા હતા. વાત કરીએ Rajysabhaની તો તેમાં 269માં સત્રની કામગીરી 92 કલાક ચાલી હતી, જેમાં 121% તેની પ્રોડક્ટિવિટી રહી છે. Rajysabhaમાં 59 પ્રાઇવેટ બિલ રજૂ કરવામાં આવ્યા હતા અને આ વખતે સંસદના બંને ગૃહોમાં વંદે માતરમ અને ઇલેક્ટોરલ રિફોર્મ્સને લઈને ચર્ચા હાથ ધરાઈ હતી. પરંતુ અહીં પ્રમુખ પ્રશ્ન એ છે કે પ્રદૂષણ પર કોઈ પણ ચર્ચા હાથ ના ધરાઈ. વિપક્ષ સંસદના બંને ગૃહોમાં આક્રમક વિરોધ વિવિધ મુદ્દાઓને લઈને નોંધાવ્યો છે, જે તેમનું કામ પણ છે. સંસદીય બાબતોના મંત્રી કિરેન રિજિજુની પ્રતિક્રિયા સામે આવી છે. આવો સાંભળીએ તેમણે શું કહ્યું છે.
कोई लोग शायद अंदाजा नहीं होगा, जो बिल्स पास किए गए हैं इस सत्र में, ये करोड़ों लोगों का जिंदगी सुधारने के लिए और भारत को विकसित राष्ट्र बनाने के लिए बहुत बड़ा काम आने वाला है। सबसे पहले दो महत्वपूर्ण चर्चा जो हुई, वंदे मातरम हमारा देश का शान, हमारा जोश, देश के लिए काम करने का जो समर्पण, इसको एक तरीके से उजागर करते हुए 150 वर्ष पूरा होने पर बंकिम चंद्र चट्टोपाध्याय जी को याद करते हुए वंदे मातरम को हम लोगों ने मनाया और बहुत लंबा चर्चा होकर के हम लोग ने एक तरीके से फिर से देश में देशभक्ति का एक जागरण को आगे बढ़ाया है।
उसके बाद इलेक्शन रिफॉर्म्स, <clears throat> बहुत लोगों ने इलेक्शन प्रोसेस को लेकर के सवाल उठाने का कोशिश किया, लेकिन इलेक्शन रिफॉर्म्स पे जो दोनों सदन में बहस हुई, उसके बाद पूरा दूध का दूध पानी का पानी हो गया और चुनाव प्रक्रिया, स्पेशल इंटेंसिव रिवीजन SIR और इलेक्शन कमीशन को जिन्होंने आरोप लगाया, सबका पर्दाफाश भी हो गया, सच्चाई सामने में आया और देश के लोगों ने देखा है। इसलिए पहली बार ये आप लोगों को जानकारी में, इलेक्शन में बदलाव के लिए अगर कानून बनाता है तो उस पर चर्चा बहुत बार हुए हैं, क्योंकि कानून तो संसद ही बनाते हैं, लेकिन अलग से स्पेशल इलेक्शन कमीशन और इलेक्शन रिफॉर्म्स को लेकर के चर्चा पहली बार हुई है। उसको आप देख करके समझ सकते हैं कि गवर्नमेंट डिस्कशन के लिए कितना रेडी रहता है। SIR first time नहीं हुआ, कई बार हुए हैं, कभी चर्चा होते नहीं थे। तो इलेक्शन रिफॉर्म्स, उसमें बाकी प्रक्रिया SIR को लेकर के भी पूरा 2 दिन बहस होने के बाद दोनों सदनों में, और जब जवाब हुआ, गृह मंत्री जी ने जवाब दिया और हमारे मेघवाल जी ने और सदन नेता नड्डा जी ने भी उसको अपना बात रख करके काफ़ी चीज़ क्लियर किया। मैं मानता हूं कि इस चर्चा के बाद कोई कंफ्यूजन अभी नहीं है, इसलिए अपोजिशन के लोग धन्यवाद देना चाहिए। पहली बार इलेक्शन रिफॉर्म्स पे स्पेशल चर्चा हम लोगों ने पहली बार इस सत्र में किया है।
તો હવે Loksabhaના સ્પીકર ઓમ બિરલાએ વિવિધ પાર્ટીઓના નેતાઓ અને સાંસદો વચ્ચે ચાય પે ચર્ચાનું આયોજન કર્યું હતું, જેમાં પક્ષ અને વિપક્ષના સાંસદો હાજર રહ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદી, પ્રિયંકા ગાંધી અને અન્ય સાંસદો આ મિટિંગમાં હાજર રહ્યા હતા. તો આવો નજર કરીએ દ્રશ્યો પર કે જે સંસદમાંથી સામે આવ્યા છે.
ગઈકાલે ગુરુવારે રાત્રે 12:30 વાગે રાજ્યસભામાંથી પણ મનરેગાનું નામ બદલવાવાળું બિલ VBG Ramji bill એટલે કે Viksit Bharat Guarantee for Rozgar and Ajeevika Mission Gramin Bill 2025 પસાર થઈ ચૂક્યું છે. રાજ્યસભામાં આ બિલ પાસ થતા પહેલા જ વિપક્ષે રાજ્યસભામાંથી વોકઆઉટ કર્યું છે. વિપક્ષની માંગ હતી કે બિલને સિલેક્ટ કમિટી પાસે મોકલવામાં આવે. જો કે સંસદના બંને ગૃહો Loksabha અને Rajysabhaમાંથી આ બિલ ધ્વનિમતથી પસાર કરવામાં આવ્યું હતું. તો હવે ટીએમસી એટલે કે તૃણમૂલ કોંગ્રેસના સાંસદો આખી રાત સંસદના પરિસરમાં ધરણા પર બેઠા હતા અને તેમનું કહેવું છે કે આ બિલ મહાત્મા ગાંધીના અપમાન સમાન છે, સાથે જ ખેડૂતો અને ગરીબોનું વિરોધી છે. તો કેવો લાગ્યો અમારો વિડીયો અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.